વડોદરા શહેર એસ ઓ જી પોલીસે એરપોર્ટ પરથી વિદેશી શરાબનો જથ્થો લઈને શહેરમાં પ્રવેશતા બે યુવકોને શરાબના જથ્થા સાથે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. વડોદરા શહેર એસ ઓ જી પોલીસની ટીમે એરપોર્ટ પાસે વાઇટલ ઇન્સ્ટોલેશન ચેકિંગની કામગીરી કરી રહ્યું હતું. તે દરમિયાન એરપોર્ટના ગેટ પર વાહનોના ચેકિંગ દરમિયાન ટ્રોલી બેગ અને સ્કૂલ બેગ લઈને એરપોર્ટથી બહાર નીકળેલા બે યુવક પોલીસને જોઈ ગભરાઈ ગયા હતા અને પરત એરપોર્ટમાં જવા લાગ્યા હતા, જે જોઈને એસઓજીના સ્ટાફને શંકા જતા તેઓને અટકાવીને તપાસ કરતા તેઓ પાસેથી વિવિધ બ્રાન્ડની મોંઘી કિંમતની 11 નંગ વિદેશી શરાબની બોટલો બેગમાંથી મળી આવી હતી. આ સાથે 2,62,000 રોકડા રકમ પણ મળી આવી હતી. પોલીસે માંજલપુરમાં રહેતા ધવલ કિશોરભાઈ પ્રજાપતિ તેમજ હાર્દિક દિલીપભાઈ પટેલની ધરપકડ કરી રૂપિયા 4,55,725નો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે વધુ તપાસ માટે આરોપીઓને હરણી પોલીસના હવાલે કરવામાં આવ્યા હતા.